નમસ્કાર, પંચમહાલ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. જાંબુઘોડાના ઉઢવણ આદર્શ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં દૂધ ચોરીના તપાસનો ધમધમાટ શરૂ. ઉઢવણ ગામે દૂધ ચોરીની તપાસની સાથે સાથે 13 જેટલા ગ્રાહકોના દૂધના ફેટ તેમજ એલઆર ઓછા આવતા 100 લીટર કરતાં વધુ દૂધ પરત કરાયું હતું. તારીખ 28ના રોજ સવારના 7 વાગ્યાની આસપાસ પંચમહાલ ડેરી દ્વારા તપાસ અર્થે જાંબુઘોડા તાલુકાના ગામની આદર્શ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ટીમ મોકલવામાં આવી નું જાણવા મળે છે. જ્યારે આ ટીમ દ્વારા જે કર્મચારીઓ દૂધ લઈ જતા હતા તેમની પાસેથી વસૂલાત કરાશે તેમ જાણવા મળ્યું હતું. જ્યારે ડેરીમાં પાયાની સુવિધા જેમ કે લાઇટ માટે ઇન્વર્ટર, સીસીટીવી કેમેરા સુવિધા ન હોવાથી એના માટેના ઠરાવો કરવામાં આવ્યા હતા. તેમજ સહકારી મંડળીમાંથી દૂધ વેચાણ કોઈને પણ જેમ કે સભ્ય હોય અથવા સભાસદ હોય કોઈને પણ દૂધ વેચાણ કરવું નહીં. જ્યારે આ તપાસનો ધમધમાટ શરૂ થતાં જ્યારે ટેસ્ટ માસ્ટર દ્વારા સ્વેચ્છાએ રાજીનામું આપવામાં આવ્યું હતું. જ્યારે તપાસ અર્થે આવેલી ટીમ દ્વારા આદર્શ દૂધ ઉત્પાદક મંડળીમાં દૂધ ભરતા ગ્રાહકોનું દૂધના